નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વિસનગર શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી શર્મિષ્ઠાબેન નિરંજનભાઈ પરીખ નર્સિંગ કોલેજ ખાતે તારીખ બે પાંચ બે હજાર પચીસને શુક્રવારના રોજ નવીન પ્રવેશ કરતા વિદ્યાર્થીઓના શપથવિધિ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી રાજુભાઈ પટેલ, અતિથિ વિશેષ દાતા શ્રી નિરંજનભાઈ પરીખ, કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ મણિયાર, મંત્રી શ્રી નિકેતુભાઈ મણિયાર, શર્મિષ્ઠાબેન પરીખ, મનીષાબેન પરીખ, ટ્રસ્ટી શ્રી રાકેશભાઈ મણિયાર, કોલેજના પ્રિન્સિપાલ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને શુભારંભ કરવામાં આવ્યો હતો. કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા મહેમાનોનું સ્વાગત ગીત રજૂ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું શાલ અને મોમેન્ટો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનોના હસ્તે નવીન પ્રવેશ કરી રહેલા વિદ્યાર્થીઓને લેમ્પલાઇટ પ્રગટાવીને તથા શપથ ગ્રહણ કરાવીને પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેમાં હાજર રહેલા વિદ્યાર્થીઓને શપથ લેવડાવ્યા હતા. ઉપસ્થિત મહેમાનોના હસ્તે વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. આજના આ કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન મંત્રી શ્રી નિકેતુભાઈ મણિયારે આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આજના મુખ્ય મહેમાન શ્રી રાજુભાઈ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આજના કાર્યક્રમની તેમજ કોલેજ વિશેની માહિતી મંત્રી શ્રી નિકેતુભાઈ મણિયારે આપી હતી.
ચૌધરી નિરાલી કનુભાઈ છે. હું શ્રીમતી શર્મિષ્ઠાબેન નિરંજનભાઈ પરીખ નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરું છું. અહીંયા અભ્યાસને લઈને ઘણી સારી સુવિધાઓ છે. લેબ, લાઇબ્રેરી અને સરસ મજાના ક્લાસરૂમ છે. ખરેખર અહીંયા અભ્યાસ કરવાની ખૂબ જ મજા આવે છે.
આજે અમારા શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી શર્મિષ્ઠાબેન નિરંજનભાઈ પરીખ નર્સિંગ કોલેજમાં સ્ટુડન્ટોનો લાઇટ લેમ્પિંગનો કાર્યક્રમ હતો. તેમાં ઉપસ્થિત નિરંજનભાઈ પરીખ, જેમણે આ સંસ્થામાં બહુ મોટું દાન આપેલું હતું, એમના ધર્મપત્ની શ્રીમતી શર્મિષ્ઠાબેન પણ હાજર હતા, એમની દીકરી મનીષાબેન પણ હાજર હતા. આ સંસ્થા વિશે હું ખાસ એ કહીશ કે અમે આ જ્યારે સંસ્થા ચાલુ કરી ત્યારે આપના લોકલાડીલા ધારાસભ્ય અને અત્યારે હાલ હેલ્થ મિનિસ્ટર શ્રી ઋષિકેશભાઈ પટેલે આ સંસ્થા માટે અમને એએનએમમાં વીસ સીટો પહેલાં આપી, ત્યાર પછી બીજી દસ આપી, એ પછી અમે બીએસસી નર્સિંગ અને જીએનએમમાં ચાલીસ ચાલીસ સીટો માગી હતી. એમને અમારી સંસ્થાનું સારું સંચાલન, સારું કાર્ય જોઈ અને અમને ચાલીસ ચાલીસ સંસ્થામાં સીટો આપી. એમનો અત્રેથી આપના વિસનગરમાં હું ઋષિકેશભાઈનો ખૂબ ખૂબ આભારી છું. અમારા સંસ્થા વતી એમનો ખૂબ આભાર માનું છું. આ સંસ્થામાં અમારો સંપૂર્ણ સ્ટાફ ખૂબ જ સારી રીતે કાર્યરત છે. અમારા પ્રમુખ શ્રી મહેશભાઈ ગાંધી, ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ અને આ સંસ્થાના પ્રિન્સિપાલ શ્રી લક્ષ્મણભાઈ પટેલ, જેઓ સતત કાર્યશીલ રહે છે. અમારો સ્ટાફ પણ સંપૂર્ણપણે હાજર રહી અને સારું સ્ટુડન્ટોને માર્ગદર્શન આપે છે, એજ્યુકેશન આપે છે અને અમારી અહીંયા આગળ બધી જ સુવિધાઓ સંપૂર્ણપણે અમે રાખી છે. અમારા તમામ ટ્રસ્ટીઓએ આ સંસ્થા ચલાવવામાં ખૂબ સાથ સહકાર આપી અને આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરી છે અને કરતી રહેશે. હું આ માધ્યમ મારફતે હું સર્વે મારા નગરજનો, તાલુકાજનો, જિલ્લા દરેકને હું એક વિશેષ ઉપસ્થિત રહીને કહું છું કે આ સંસ્થામાં આપની દીકરી એએનએમ, જીએનએમનું એજ્યુકેશન લેશે તો સંપૂર્ણ ખાતરીપૂર્વક હું કહું છું કે ચોક્કસ અહીંયાથી જે સ્ટુડન્ટ ભણી ગણીને જશે એ ખૂબ પ્રગતિના સોપાનો સર કરશે, એવી મારી શુભેચ્છા. આપના વિશ્વ વિસનગર કે ન્યૂઝ માધ્યમથી અમારું આજે ઇન્ટરવ્યૂ લીધું, એમનો પણ આભાર. મંસૂરીભાઈ, આપનો પણ વડનગરથી પધાર્યા છો, આપનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ સંસ્થા તમામ રીતે આગળ વધે અને દરેકનો સાથ સહકાર અમને મળી રહે છે અને સારી રીતે અમે આ સંસ્થા ચલાવીએ છીએ. એ પ્રભુ શ્રીનાથજી ભગવાનની કૃપાથી જ ચાલી રહ્યું છે. અમે તો માત્ર માત્ર નિમિત્ત જ છીએ. જય શ્રી કૃષ્ણ.